આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
જે ગંદકી કરે એ ઊંચા અને જે ગંદકી સાફ કરે એ નીચા. આ માનસિકતા ભારત દેશના લોકોની છે. હવે આનું શું કરવાનું, ઈલાજ શું એમ, અને કોણે આ સિસ્ટમ બનાવી એનું એનું ખરેખર સંશોધન કરવાની જરૂર છે કે આ દેશની પત્તર ઠોકવામાં આ લોકો કેટલો મોટો ફાળો ભજવ્યો છે કે જે લોકો પરસેવાનું કામ કરે, જે લોકો મહેનતનું કામ કરે એને નીચ ગણવામાં આવે અને જે મફતનું ખાય, હરામનું ખાય એ એ ઊંચા એમ. તો આ આખો વિડીયો સાંભળવા જેવો છે, પૂરો સાંભળો અને શેર પણ કરો. અને આપણી ચેનલમાંથી આપણે વિડીયો ક્યારેય ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ પ્રોબ્લેમ હોય તો પાંચ હજાર રૂપિયા શૈક્ષણિક સંસ્થામાં ભરે પછી જ આપણે વિડીયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. અને ફ્રોડ કોલથી ચેતતા રહેજો, કારણ કે હવે આપણે નંબર લખીએ છીએ તો અમુક વ્યક્તિ ફ્રોડ કોલ પણ કરશે, તો આનું ધ્યાન રાખવું. અને અમુક બૈરાઓના ઘરે તમારે જવું નહીં, એકલા એકલા બૈરાને બોલાવવા નહીં, કારણ કે એક ભાઈ એક બાઈને બોલાવી હતી ઘરે અને બે દી રાખી અને પછી એને ફૂલહાર જે કાંઈ કર્યું એના કાંઈ ફોટા બોટા પાડ્યા નહીં, અને પછી એ બાઈ એક લાખ ત્રીસ હજાર કરીને વહી ગઈ. અને પછી એની પર ફરિયાદ કરી તો એણે સામે બળાત્કારની ફરિયાદ કરવાનું કીધું, એટલે ઓલા ભાઈએ પછી આ ફરિયાદ પાછી ખેંચી. આવો એક કિસ્સો અમારા ધ્યાન ઉપર આવેલ છે. તો આ આ બાબતે ખાસ ધ્યાન રાખવું કે કોઈ લેડીઝને એકલા ઘરે નહીં બોલાવવાનું કે એકલા એના ઘરે જવું નહીં, બરાબર? બોલાવવો હોય તો એના પૂરા આધાર કાર્ડ બધું મગાવી અને પરિવાર સાથે બોલાવવાના, અને તમારે જવું હોય તો પણ પરિવાર સાથે જવું, એકલા નહીં જવાનું, હારે લેડીઝ પાત્રે લેતું જવાનું, એટલે પ્રોબ્લેમ ઓછા થાય. તો આની ખાસ કાળજી રાખો અને આ વિડીયોને ખૂબ શેર કરો. આજે સાંજે જે વિડીયો આવશે એ ખૂબ જોવા જેવો હશે, કેમ કે વાત કરેલી છે આપણે ભાવનાબેન સાથે એક ભાઈની, તો આ વિડીયો પણ ખાસ જોવા જેવો હશે. તો એ વિડીયો જોતા રહ્યો અને શેર પણ કરો.
Hello sir.
Hello,
હા, મારું સાહેબ બોલો.
હા બોલું છું.
હવે એક કન્યા માટે વાત લેવી હતી.
કન્યાની વાત કરવી છે?
હા, જીવન સાથી.
કરો કરો.
હા જી, લો આ આ ભાઈ રહ્યા, લો.
હમ
હા સાહેબ.
હા,
મારા માટે જ જોવાની છે છોકરી.
હે,
કન્યા માટે.
અંબાજી પાસેથી બોલું.
હા હા હા.
ખેડબ્રહ્મા, ખેડબ્રહ્મા અંબાજી.
શું નામ તમારું?
જયંતિભાઈ ડાયાભાઈ પંચાલ.
જયંતિભાઈ ડાયાભાઈ પંચાલ.
પંચાલ, હા.
હમ હમ હમ.
ખેડબ્રહ્મા.
બરાબર બરાબર. ઉંમર કેટલી થઈ તમારી?
મારી ઉંમર હશે પંચાવન જેવી.
પંચાવન?
હા.
આટલા બધા વર્ષ કેમ ખાઈ ગયા?
એ આ રહી ગયા એટલે રહી ગયા, એટલે હમણાં વચ્ચે ઓફ થઈ ગયા ને ઘરેથી એટલે.
અચ્છા, ઘરના ઓફ થઈ ગયા એમ કહો ને.
હા હા.
હમ. તો બાળકો છે?
નહીં, બાળકો આપી દીધા હતા એમના કા. હા,
હા, આપી દીધા.
એમના મારા ઘરેથી હતી ને ઓફ થઈ ગઈ, એમને એ લોકોને આપી દીધા હતા એ લોકોએ.
ઓફ થઈ ગઈ એટલે એટલે આપી દેવાના, એટલે એટલે ઓફ થઈ ગઈ તો ઉપર વહી ગઈ હોય ને?
નહીં, એટલે એમને જોડે જ હતી ત્યાં હતી સસરાના ઘરે.
કોના જોડે હતી? અચ્છા, સસરાને હતી, છૂટાછેડા કર્યા હતા.
હા, એટલે છૂટાછેડા કર્યા હતા, પણ એ લોકો આપ્યા નહીં એમને.
તો ઓફ થઈ ગઈ તમે કહો છૂટાછેડા કર્યા, સાચું કહો?
નહીં, એટલે આમ કેસ ચાલુ હતો, કેસ ચાલુ હતો, પછી એમને અમે કીધું કે અમારા છોકરા આપી દો, એમને ના આપવું હોય તો.
હમ. હાલો તમે. હા હા હા. એટલે અચ્છા, એટલે પેલા પેલા પોહાતું નહોતું.
હેલો. હા, એટલે છોકરા અમને આપ્યા નહીં એમને, એટલે એ પછી ઓફ થઈ ગઈ એ બી.
હમ પછી? હે,
હા,
હા લે લે. હમ કેટલા છોકરા હતા?
એક છોકરી છોકરો હતા.
કેટલી ઉંમરના?
એક વીસ વર્ષની છોકરી હતી અને બાવીસ વર્ષનો છોકરો હતો.
હે,
હમ
બરાબર બરાબર. તો આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હમ હા હા
એક મિનિટ, આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે આપ.
ચાલુ રાખો.
હા,
નંબર બોલો તો.
ઇઠોતેર,
અઠ્યોતેર
હા, છસો ત્રીસ,
છસો ત્રીસ
આઠસો ઓગણચાલીસ,
આઠસો ઓગણચાલીસ
એકાવન
આઠસો ઓગણચાલીસ એકાવન.
એકાવન. હમ
હમ એક મિનિટ હો.
હા,
નામ બોલો તમારું.
જયંતિભાઈ ડાયાભાઈ પંચાલ. ખેડબ્રહ્માથી વીસ કિલોમીટર દૂર છે અમારું ગામ, ગામડામાં.
પંચાલ. ખેડ બ્રહ્મા.
ગામનું નામ, હા, ખેડબ્રહ્મા, તાલુકો ખેડબ્રહ્મા.
ગામ કયું?
અમારું ગામ છે અંબાઈગઢા.
હા,
અંબાઈગઢા.
અંબાઈ જેટા,
હા, અંબાઈગઢા.
અંબાઈ ગઢા,
હા, અંબાઈગઢા.
અંબાઈ ગઢા.
હા,
હમ
ખેડબ્રહ્માથી વીસ કિલોમીટર દૂર છે અમારું.
કામ શું કરો છો?
અમે ગામ લોખંડનું છે અમારા, ધારીઓને બનાવવાનું.
એટલે મિસ્ત્રી કામ.
હા, લોખંડનું કામ છે અમારે.
કેટલું કમાવ છો?
જમીન છે. હા,
કેટલું કમાવ છો?
હલો.
હા, કેટલું કમાવ છો?
એટલે અમે તો લા બે લાખ બે ત્રણ લાખનું કમાઈએ વર્ષનું.
અચ્છા, વર્ષનું. હા હા
હા, એટલે હમણાં એક જારીનો ઓર્ડર હોય તો મળી જાય.
હા.
હવ હા,
હમ પરિવારમાં કોણ કોણ?
પરિવાર મમ્મી છે અને હું છું બસ અત્યારે ઘરે.
બસ બે જ છો એમ ને?
હા, મમ્મીના નેવું વર્ષ થઈ ગયા છે, ઉંમર થઈ ગઈ છે.
હા હા હા.
ને હા, અને બે ભાઈ હતા તે ઓફ થઈ ગયેલા.
મકાન મકાન ઘરના છે?
એમનો એક મકાન છે પોતાનું. હા, પોતાનું મકાન છે અંબેગડામાં. ખેતી છે.
હમ. હા,
ખેતી છે પણ ત્યાં જમીન જમીન
કેટલી ખેતી? કેટલી કેટલી છે?
એ ત્રણ એકર જેવી.
ત્રણ એકર.
હા.
એનો ભાવ શું હાલતો છે ત્યાં?
હાલ તો જો પાણીવાળું હોય એટલે લાખ રૂપિયા થાય.
લાખ રૂપિયાનો વીઘો, બસ એટલું જ?
હા, એટલે આ તો ગામડામાં છે ને, એટલે ગુઠા ઉપર હોય અમારે અહીંયા.
એટલે ગુઠાનું શું?
ગુઠાના પચાસ હજાર રૂપિયા.
તો ગુઠાના પચાસ હજાર. કેટલું ભણ્યા છો તમે?
હું ભણે છું આઠ સુધી.
સાત સુધી એમ ને?
હા.
હમ. તો એક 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 વીઘામાં કેટલા ગુઠા આવે?
એટલે વીઘામાં એ એક એકરમાં વીસ ગુઠા આવે.
એક એકરમાં વીસ ગુઠા?
હા.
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 તમારી કઈ નિશાળ હતી? આ ક્યાં સાહેબ હતા તમારા?
ચાલી હાલો સોરી હો, ચાલી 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 ગુઠા હોય એક એકર થાય.
હા હા, બસ, હા તો બરાબર. હવે હા,
હા, એ તો ભૂલું, હા ભૂલે, એ ચાલી કહેવાના હતા, વીસ
તમે તમે જેની સાથે વાત કરી રહ્યા છો ને નિવૃત્ત મામલતદાર છે, એટલે એને તો બધી ખબર હોય ને.
હા હા, એ બરાબર.
હે હા, ચાલી ગુઠા થાય ને તો એક ગુઠાના પચાસ હજાર રૂપિયા,
હા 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 હા.
તો એક એકરના કેટલા થાય?
વીસ લાખ રૂપિયા થાય.
વીસ લાખ થાય ને. તમે હમણાં હું શું કીધું હતું?
હા.
એક લાખનો વીઘો, તો એક એકરમાં અઢી વીઘા જમીન આવે,
હમ. હા હા.
બરાબર? તો વીસ લાખનો તમારો એકર થયો,
બસ હા.
તો કેટલા થાય વીઘાના? કેટલા થાય?
વીઘાના એટલે એમને આપણા વધારે ખબર નથી પડતી.
આઠ લાખ.
હા
આઠ આઠ લાખ રૂપિયા થાય. તમે એક લાખ બોલ્યા,
હા હા. એટલે હું ભાઈ સિટીમાં હોય કે તે એ થાય ગુઠાના એ.
બરાબર? હજી હજી તમે સિટીની વાત કરો છો. પહેલા તમે એમ કીધું કે ગુઠાના પચાસ હજાર, બરાબર?
હા હમ
પહેલા તમે વીઘાના લાખ કીધા, પછી ગુઠાના પચાસ હજાર કીધા.
હમ.
તો હું એના એના તાળા મેળે એનો જ કરું છું, હું મારી વાત કાંઈ કરતો જ નથી, બરાબર ને?
હા <laughs> બરોબર.
એટલે તમને કાંઈ ખબર નથી પડતી એનો મતલબ એવો થયો, બરાબર ને?
હા હા, એટલે હા, એટલે ઓછી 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 ખબર પડે સિટીમાં.
હા હા, એટલે એટલે તમારી બાય વહી ગઈ ને એનું કારણ પણ આ જ છે કે તમને જાજી ખબર પડતી નથી.
હમ.
પછી તો બૈરાઓ ક્યાંથી ટકે?
નથી. હા,
બૈરાઓ તો હોશિયાર માણસો હોય એની હારે ટકે એમ.
બરોબર. ભણેલા ગણેલા હોય તો પછી.
ભણેલા ગણેલા હોય, હોશિયાર હોય, બાઈને હાચવી શકે હોય તો બાય ટકે.
હા, એ હા હા.
બાઈને તમે જો આવી રીતે ગુઠા ભણાવો તો એ એ ગુઠામાં પછી મેળ નો આવે ને એમ.
હમ
તમે એકરની ક્યાંય વાત કરો, વીઘાની કાંઈ વાત કરો, ગુઠાની કાંઈ વાત કરો અને હિસાબ કરો તો ક્યાંય તાળા મેળ નો થાય.
હમ હા હા.
તો પછી બૈરાઓને તો બધી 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 રીતે હોશિયાર હોય ને એવા સાથે બૈરાઓ ટકતા હોય છે, બરાબર ને?
ના. હા, એ તો હોય. હા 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 હા.
હા, એટલે થોડા હોશિયાર પણ થઈ જાઓ. કેટલો સમય લગ્ન જીવન કેટલો સમય આલ્યું હતું?
એ લગ્ન થઈ જાવ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા હમણાં. થઈ ગયા મારા લગ્ન.
પચીસ વર્ષે કે ત્રીસ વર્ષે? પાંચ વર્ષનો ગાળો હજી રાખ્યો છે તમે.
ના, એટલે લગ્ન થયો મારે કેટલા વીસ બાવીસ વર્ષે લગ્ન થયો.
હવે પાછું ઘટાડ્યું જો તમે. <laughs> તમે ફેરફાર કેમ ફેરફાર કેમ કરતા જાવ?
એટલે હલો, પણ એમના ઓફ ઓફ થઈ ગયા પચીસ વર્ષ થઈ ગયા એમના.
ઓફ થઈ ગઈ એના પચીસ વર્ષ થયા. તમારા કેટલા થયા?
હા હા. મારે આજે પંચાવન વર્ષ થઈ ગયા.
પંચાવન થયા. એટલે તમારી ઘરવાળી થઈ એ ત્રીસ વર્ષે ગુજરી ગઈ.
હા
ત્રીસ વર્ષની તમારી ઉંમર હતી ત્યારે ગુજરી ગઈ,
હા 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 હા
બરાબર ને? અને લગ્ન તમારા થયા તો બાવીસ વર્ષ, એટલે આઠ વર્ષ લગ્ન જીવન હાલ્યું તમારું.
હા
અને એમાં તમારે એક બેબી ને એક બાબો થયા.
હા બાબુ.
એમને આઠ વર્ષ સુધી હાલ્યું અને પછી તમારું બગડ્યું કેવી રીતે? શું થયું એવું વળી?
એ અમને હાઈ ફાઈ થઈ ગઈ હતી. બોમ્બે રહેતા ને અમે.
હાઈ ફાઈ એટલે?
હવે અમારું માને જ નહીં એ. અમે નોકરી એલ એન્ડ ટીમાં કામ કરતા ને અમે.
અચ્છા, એલ એન્ડ ટીમાં કામ કરતા. એટલે માને નહીં એટલે શું કરે?
હા, બોમ્બે.
રખડો આવી જાય?
એટલે એટલે અમારું માને જ નહીં એ.
હા, માને નહીં એટલે શું કરે એમ?
હા, એટલે માને નહીં એટલે અમને ખાવાનું ના આપે, અમારી સાથે વાત ના કરે.
રખડો આવી જાય એમ?
પછી એના મા બાપ વાળા એ લોકો એ પછી એમને સાથ સાથ સહકાર આપે.
અચ્છા. હા એમ.
હા હા, એટલે પછી અમને બોલવા બોલવાના ઝઘડા થાય, પછી બોલવાના, ખાવાનું ના આપે ને બધું. કામ પરથી આવીએ એટલે આપવું જોઈએ ને ખાવાનું બધું.
હમ હમ
હા, પૈસા લાવીએ તો પછી આપવું જ આપવું જોઈએ ને જ.
ને આઠ એટલે એટલે તમે આઠ વર્ષ સુધી આપ્યું, પછી આઠ વર્ષ પછી આ બધું બંધ કર્યું
મજૂરી તો કરવી પડે. હવ
બાળકો થયા પછી, એવું કહેવાનું થાય ને તમારું?
હવ હવ હા
ત્યાં લગી તો ત્યાં લગી સારું ચાલતું હતું, બરાબર ને?
હા, પેલું ચાલુ બધું સારું હતું. હમ.
હમ હમ પછી બાળકો થયા પછી પ્રોબ્લેમ થયો.
હા, એટલે પછી આ પ્રોબ્લેમ.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર બરાબર.
ગામ ગામડાના હોય તો બી ચાલશે આપણે તો.
હા, એ તો કોઈ સવાલ નથી. પછી હવે પંચાલ એટલે આપણે કઈ જ્ઞાતિ તમારી?
પંચાલ લુહાર કે ને, લુહાર વિશ્વકર્મા.
લુહાર વિશ્વકર્મા,
લોખંડનું કામ કરીએ ને. હા, લોખંડની જાળીઓને બનાવીએ, શેડ બેડ એવું બધું.
બરાબર. પછી આપણે હવે તો વિધવા હોય, ત્યક્તા હોય, કોઈ પણ હાલે ને?
હા, ચાલે ને, વિધવા હોય તો બી ચાલે, કોઈ બી. હા હા, ચાલે.
બાળકો વાળું હોય તો હાલે?
બાળકો હોય ત્યાંથી તો અમારા બાળકો એવું હોય તો ચાલે, વાંધો નહીં. નાના બાળકો.
હા હા, બરાબર.
હમ હમ ઘર ખુલ્લું રહેવું જોઈએ ને.
પછી જ્ઞાતિ પણ કોઈ પણ જ્ઞાતિ હાલે ને?
હાજી.
કોઈ પણ જ્ઞાતિ હાલે ને?
હા, પણ એકદમ નીચી જાત નહીં આપણે એમ.
હજી હજી નીચી જાત પકડવી છે તમારે?
એટલે નીચી જાત નહીં, એકદમ સારી જાત હોય તો એમ.
નીચી જાતમાં શું હોય એમ એ મને ચોખવટ કરશો?
<laughs> હા, ચાલે ચાલે, એમ તો બધું ચાલે, પણ
નીચી જાતમાં શું હોય એમ? હા, નહીં, નીચી જાતમાં હોય શું એમ? નીચું શું હોય એ મારે જાણવું છે.
કશું જ ના હોય, કશું જ ના હોય, કશું જ ના હોય.
હા હા, નહીં તમે કહો નીચી જાત એટલે કઈ નીચી જાત એમ? કઈ એનું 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 હું નીચું શું હોય એમ મારે એ જાણવું તમારી આગળ.
<laughs> એ તો હું તો કહું આવું તમને બધું કહેવું પડશે.
બધું કેવું પડે તો જ મને ખબર પડે ને કે તમે એમ કહો નીચી જાત ન ચાલે તો નીચું શું હોય એનામાં?
<laughs> હા,
એ
નીચે એટલે પરમાર હોય, ભંગી હોય.
હા, એનામાં શું નીચું શું હોય એમ?
<laughs>
એ નીચી જાત છે એનું એનું લેબલ આમ હું આમ આમ તમે જોઈને ઓળખી જાવ કે આ છે એ નીચી જાત છે, આ ઊંચી જાત છે.
હા, બરાબર.
માણસો જોઈને ઓળખી જાવ કે એને છાંટવા પડે, કઈ રીતે હોય એમ?
હમ અટક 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 ઉપરથી ઓળખાય ને એમ તો.
ચાખવા પડે ને? અટક તો એ કહે ત્યારે ખબર પડે ને તમને. માની લો કે એક ભાઈ હાલ્યો આવે છે, બરાબર?
હા, એ
આ એકલા સ્ટીપ ટોપ કપડાં પહેરીને હાલ્યો આવે છે, બરાબર?
હા,
તો તમે કહી શકો કે આ ઊંચી જાત છે કે નીચી જાત છે એમ?
બરાબર.
હા, એમ તો એમ તો ના ખબર પડે, એ તો અટક જોઈએ તો ખબર પડે.
કઈ શકો એમ? હા, હું તો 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 હું એના નીચું હું એમ મારે એમ જાણવું, કુદરતી રીતે નીચું હું હાલો એમ હું જાણ જાણવા માંગુ છું.
હા હા હા.
એ એમાં એમાં ખ્યાલ આવી જાય આમાં?
હમ.
હાલો કપડાં છોડો, હાવ નાગો ભાઈ હોય તો તમે ઓળખી શકો કે આ આ જાતનો છે એમ? કુદરતી રીતે હાવ હાવ નાનું બાળક છે એક, હાલો નાગ નાગોડિયું બાળક રખડે છે તો તમે કહી શકો કે આ નીચી જાતનું બાળક છે કે ઊંચી જાતનું બાળક છે?
ના ના, એ એમ તો ના ઓળખે, પણ અટક ઉપરથી ઓળખી જઈએ.
તો તો જો કપડાં પહેરેલા તમને ખબર ન પડે, કપડાં કાઢેલા તમને ખબર ન પડે, તો નક્કી કેમ કરવું નીચી જાત ઊંચી જાત છે એમ?
ના ના પડે, ના પડે કઈ.
અચ્છા, એની રહેણી કરણીમાં કાંઈ ફરક હોય આમ? આમ નીચી જાતવાળા આવી રીતે રહેતા હોય, ઊંચી જાતવાળા આવી રીતે રહેતા હોય.
ના, રેશનિંગ કેનીમાં તો કમ્પ્લીટ હોય.
અહીંયા આમાં તો ઘણા બધા વિડીયો આવે છે, એમાં તો ઘણી બધી બ્રાહ્મણોની છોકરીઓ જ ભાગી જાય છે. હમણાં જ એક વિડીયો તો પાંચ છોકરા રે લગ્ન કર્યા એક બ્રાહ્મણને, અને તોય છઠ્ઠી જગ્યાએ ન રોકાણી.
હા,
હે, તો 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 શું કરવાનું?
બરોબર. હા,
હે એ તો તો નીચું ઊંચું શું ગણવું મારું એમ કહેવાનું, નીચું ઊંચામાં કરવું હું?
તમે કેમ કરો? હા
હે, આજે આજે તમે જો વિજય માલ્યા ને એ બધા ઊંચી જાતના હતા, એ બધા કરોડો રૂપિયાનું કરીને વયા ગયા દેશનું, તો દેશને તો એ લોકો લૂંટે છે.
હા હા હા,
હે, દેશને લૂંટે છે કોણ?
બરોબર.
મોટા માણસો જેને કયો ઊંચી જાતવાળા કયો એ જ લૂંટે છે દેશને.
હમ.
આ તો બિચારા આ તો બિચારા મહેનત મજૂરી કરીને સફાઈ કામ કરીને ખાય છે.
એ જ એ જ
હે, આપણા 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 દેશનું, આપણા ગામનું, આપણા શહેરની સફાઈ એ કરે છે અને તમે એને નીચા ગણો છો એમ.
કામ કરતા, હા, બરોબર બરોબર.
જે સાફ કરે છે તમારું, તમે કચરો તમે કરો છો અને સફાઈ એ કરે છે એ નીચી જાતવાળા અને તમે ઊંચી જાતવાળા એમ.
હા હા.
એટલે એટલે કઈ રીતનું આ માનસિકતા કઈ રીતની છે આ દેશના લોકોની કે જે તમે તમે કચરો કરો એ તમે ઊંચી જાતવાળા અને ઓલો કચરા સાફ કરી નીચી જાતવાળા એમ.
હમ હમ. બરાબર.
હા, આ હરામી માણસો નથી બધા? હે, એને નીચા ગણે છે.
હમ, હા.
હે, એમાં આપણે બધા આવી જાય ને, તમે હું બે આવી જાય.
હમ હમ હમ.
તમે હમણાં ન કીધું કે એ વાલ્મીકી ન જોઈ તો વાલ્મીકી બિચારા સાફ કરે છે તમારો, તમે નાખેલો કચરો સાફ કરે તો કચરો કચરો નાખવાવાળા રહ્યા એ ઊંચી જાતવાળા અને કચરો સાફ કરવાવાળા નીચી જાતવાળા.
હા, બરોબર બરાબર. હમ, બરાબર
તમે જો જોઈએ નથી ઓળખતા, આમ નથી ઓળખતા અને એ લોકોના કામથી તમે ગણીએ આપણે તો ઓલા મંદિરમાં બેઠા બેઠા મફતનું ખાય છે, બરાબર?
બરાબર બરાબર.
હે, હાવ કાંઈ કાંઈ કર્યા વિના હરામનું ખાય છે જે લોકો, એ ઊંચી જાતવાળા.
હમ, બરાબર.
જે પરસેવો નથી પાડતા એ ઊંચી જાતવાળા અને જે પરસેવો પાડી બિચારા મહેનત કરી કરીને માંડ માંડ ખાય છે એ નીચી જાતવાળા એમ.
હમ. ના. હા હમ
આ આ કોણ હરામી માણસો આ ગોઠવું છે? એ નીચ માણસો કોણ છે?
હમ.
એ એ તમે એનું સંશોધન કરો કે આવા નીચ માણસો કોણ છે કે એણે આવી સિસ્ટમ બનાવી એમ.
બરાબર
હે, એનું સંશોધન કરવાની જરૂર છે.
બરાબર
કાંઈ વાંધો નહીં, હવે તમને તો બીજી હું મારે વાત કરવી, પણ તમારો ફોટો મોકલો, આપણે આપણે મેલ દઉં હો.
બરોબર.
બરાબર ને? મેલ દઉં ને કે નથી મેલવું?
ઓકે. હા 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 હા, બરોબર.
ફોટો મોકલો, હાલો હાલો, પછી આપણે નીચે નીચે બધું કરશું, બરાબર ને?
હા હા, બરોબર.
હા હા હા, ભલે ભલે, હા, ઓકે.
હા, ઓકે. હા, એ તો પછી ફોટો મોકલજો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.